અરવલ્લીમાં બીઝેડ સ્કેમ મામલે શિક્ષણ વિભાગની કાર્યવાહી. વિદેશ જનાર શિક્ષકોને નોટિસ ફટકારવા કાર્યવાહી કરવામાં આવી છે. શિક્ષણ વિભાગની મંજૂરી વગર વિદેશ પ્રવાસ કરનાર સામે તવાઈ બોલાવવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નિયમ અનુસાર કાર્યવાહીના આદેશ જે છે કર્યા છે. બીઝેડ સ્કેમ મામલે શિક્ષણ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી. વિદેશ જનાર શિક્ષકોને નોટિસ ફટકારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિક્ષણ વિભાગની મંજૂરી વગર વિદેશ પ્રવાસ કરનાર સામે તવાઈ બોલાવવામાં આવી છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નિયમ અનુસાર કાર્યવાહીના આદેશ આપ્યા છે.
ઘણા લાંબા સમયથી મીડિયામાં અને અન્ય માધ્યમોથી જાણવા મળે છે કે પોન્જી સ્કીમોમાં અલગ અલગ વ્યક્તિઓ રોકાણ કર્યા છે. તે સંદર્ભે જે લોકોના નામ અથવા જે શાળાઓના નામ વર્તમાનપત્રોમાં આવ્યા છે અથવા તો મીડિયામાં આવ્યા છે, તેવા શિક્ષણ સાથે સંકળાયેલા, અમારી સરકારી પ્રાથમિક શાળાના શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોના અમે રૂબરૂ બોલાવ્યા છે, એમના નિવેદન લીધા છે. હવે અમારા શિક્ષણના જે વિનિયમો અને નિયમોની જોગવાઈઓમાં જે જે જગ્યાએ ભંગ કર્યો છે અને એમાં જે મુજબની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થતી હશે એ પ્રકારે અમે હાલ વિગતવાર એમાં તપાસ કરી રહ્યા છીએ અને જે કંઈ નિયમોના ભંગ થતા હશે તો એમાં જે કંઈ જોગવાઈ હશે તે મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરીશું. એ બધાની ડિટેલમાં તપાસ ચાલી છે. અત્યારે હાલ પણ અમારા ટીપીઓસ છે, અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે, એ પણ ફિલ્ડમાં જ છે ને આવી ચકાસણી કરી રહ્યા છે. ડિટેલમાં તપાસ કરીશું અને જે કંઈ જોગવાઈનો ભંગ કર્યો છે એની જે કંઈ શિક્ષાત્મક કાર્યવાહીની જોગવાઈ છે તે મુજબ કરીશું.